નમસ્કાર મિત્રો. મિત્રો, બગદાણા બબાલના ફરિયાદી નવનીતભાઈ બાલધીયા શું પોતે દૂધે ધોયેલા નથી? એમનો ભૂતકાળ શું કહે છે? શું ગુનાહિત ઇતિહાસ એમનો પણ છે? એક નંબરની વાત અત્યાર સુધી તમે સાંભળી અને અમે કહી પણ, પરંતુ બે નંબરની વાત શું છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં બગદાણા બબાલના મોટા પડઘા પડી રહ્યા છે. એક પછી એક જગ્યાએથી સમાચાર સામે આવી રહ્યા છે. એક નંબરની વાત એ છે કે નવનીત બાલધીયા પર હુમલો થયો, એના દ્રશ્યો છે. એના આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ અને તેની પાછળ કોઈ પણ વ્યક્તિ હોય, ખાખીએ શરમ રાખ્યા વગર તેનું કામ કરવું જોઈએ. કાયદો કાયદાની રીતે ચાલવો જોઈએ. પરંતુ બે નંબરની વાત શું છે? આ નવનીતભાઈ બાલધિયાનો ભૂતકાળ શું છે? બે ત્રણ એફઆઈઆર અમારી પાસે આવી છે. એ એફઆઈઆર આપની વચ્ચે મૂકવી એ પણ અમારું કામ છે અને ત્યારબાદ તમારે નક્કી કરવાનું છે પહેલા શું માહિતી છે, પછી શું માહિતી છે અને એની પછી શું માહિતી છે. હું તમને વિસ્તારથી ક્રમમાં કહું. સૌથી પહેલા જે એફઆઈઆર અમારી પાસે આવી છે એ વિસ્તારથી આપને કહું તો આપ જોઈ શકો છો કે આરોપી નંબર એક નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે, આરોપી નંબર બે, આરોપી નંબર ત્રણ અને આરોપી નંબર ચાર પણ છે, પરંતુ આપણે તેમાં નથી જવું. આરોપી નંબર એક તમે જોઈ શકો છો કે ઇન્ડિયન પિનલ કોડ કલમ અલગ અલગ ત્રણસો ત્રેવીસ છે, પાંચસો ચાર છે, પાંચસો છ બે છે, એકસો ચૌદ છે, જીપી એક્ટ છે, કલમ એકસો પાંત્રીસ છે. આ બધું લખવામાં આવ્યું છે. સજા કરવામાં આવી, પ્રોબેશનનો લાભ, આ તમામ વાત લખવામાં આવી છે. પરંતુ સમગ્ર માહિતી શું હતી? ફરિયાદ પક્ષના કેસની હકીકત ટૂંકમાં તેવી છે કે પંદર છ બે હજાર વીસના રોજ અગિયાર ત્રીસ કલાક વાગ્યાના સુમારે આ કામના ફરિયાદીના ઘર પાસે આ કામના આરોપીઓ ખોદકામ કરતા હતા. ફરિયાદીએ શું કામ ખોદકામ કરો છો તેમ કહ્યું. આરોપીએ ઉશ્કેરાઈને આરોપી નંબર એક, એટલે કે જે આપણે નવનીતભાઈની વાત કરી રહ્યા છે, તેમણે લાકડીનો એક ઘા પગે માર્યો. આરોપી નંબર ત્રણનાએ ધોકો માર્યો, પછાડી દઈ આરોપી નંબર બે અને ચારનાએ ઢીકાપાટુનો માર માર્યો, જેમ ફાવે તેમ ગાળો આપી, જાનથી મારી નાખવાની ધમકી આપી. આરોપીએ ગુનો કરવામાં એકબીજાને મદદ કરી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરનાઓનું હથિયારબંધીનું જાહેરનામું અમલમાં હોવા છતાં જાહેરમાં હથિયાર ધારણ કરી જાહેરનામાનો ભંગ કર્યો, ગુનો કર્યો. જેથી સદર ગુના બાબતની વિગતવારની ફરિયાદ ફરિયાદીએ બગદાણા પોલીસ સ્ટેશનમાં આપી. પોલીસે ભાગ બી ગુના રજિસ્ટર નંબર આપ્યો છે. ગુનો રજીસ્ટર કરી સદર ગુનાની તપાસ કરી. તપાસ દરમિયાન લાગતા વળગતા સાહેદોના નિવેદનો નોંધી આરોપીઓને અટક કરી સમગ્ર તપાસના અંતે આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા જણાતા અદાલત સમક્ષ ચાર્જશીટ પણ રજૂ કરવામાં આવી. હવે આમાં આખરી હુકમ શું આવ્યો હતો આ કેસમાં એ પણ જોઈ લઈએ. કેસના સંજોગો જોતા આરોપી નંબર એક નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા, સવજીભાઈ ડાયાભાઈ બાલધિયા, ગોબરભાઈ ડાયાભાઈ બાલધિયા, હીરાભાઈ ડાયાભાઈ બાલધિયા રહે તમામ બગદાણા, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગરને પ્રોબેશન ઓફ ઓફેન્સ એક્ટની કલમ ચારની જોગવાઈ તળે એક વર્ષ માટે સારી વર્તણૂક માટે અને અદાલત ફરમાવે ત્યારે અદાલતમાં હાજર રહેવા માટેના પંદર હજારના જામીન તથા તેટલી જ રકમના જાત મુચરકા રજૂ કરીએથી નીચેની શરતોને આધીન આરોપીને પ્રોબેશન ઉપર મુક્ત કરવામાં આવે છે. શું હતી? આ કામના તમામ આરોપીઓએ સંયુક્ત રીતે આ કામના ઈજા પામનાર ફરિયાદીને વળતર પેટે પાંચ હજાર ચૂકવી આપવા હુકમ કરવામાં આવે છે. આ સિવાય પણ હતી, પરંતુ મેં તમને ટૂંકમાં માહિતી આપી. આ સિવાય કઈ કઈ ફરિયાદ હતી એ પણ આપણે જોઈ લઈએ. તો એક હજુ નજીકની જ તે બે હજાર ચોવીસની એફઆઈઆર સામે આવી છે. એ એફઆઈઆર ટૂંકમાં હું તમને કહી દઉં કે તોહમતદારમાં નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયાનું નામ છે, બગદાણા છે, મહુવા છે અને તમે જોઈ શકો છો કે અલગ અલગ કેસની તારીખ એટલે કે ચોવીસ એક બે હજાર ચોવીસ બગદાણા, ભાવનગર અને આ સહિતની અલગ અલગ માહિતી આપવામાં આવી છે. અને બીજી જે બે હજાર ને પંદરની એફઆઈઆર છે એ પણ તમે વાંચી શકો છો. તોહમતદારમાં નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે. તમે જોઈ શકો છો કે સરનામું પણ લખવામાં આવ્યું છે અને ત્રણ છ બે હજાર પંદરની આ એફઆઈઆર છે, એફઆઈઆર સ્ટેજ પણ લખવામાં આવ્યું છે. નવનીતભાઈ બાલધિયા માટે આગેવાનો લડાઈ લડી રહ્યા છે, લડવી જોઈએ, પરંતુ તેમનો ભૂતકાળ આ છે. આ સિવાય પણ હજુ થોડા દિવસો પહેલા એક બેન સામે આવ્યા હતા અને તેમણે નવનીતભાઈ બાલધિયા પર કેવા આરોપ લગાવ્યા હતા એ સાંભળો.
જે આપણે નવનીતભાઈ બાલધિયાની જે કહેવાય કે બગદાણાના કથિત સરપંચ, તેમના વિશે તમે જે માહિતી અમને ઓફ કેમેરા જે આપી એ તમે કેમેરામાં બોલી શકો છો?
હાજી, બોલી શકું.
અને કઈ રીતની ઘટનાક્રમ હતો અને તમારે શું મેટર છે એમની સાથેની?
મારી મેટર ઈ છે કે આજથી દોઢ વર્ષ પહેલાની મેટર છે મારી.
હા હા
મારી મેટર મેં અત્યાર સુધી એટલે નહોતી કીધી, મને એને દાગ ધમકી આપેલી હતી એટલે મેટર નહોતી કીધી.
હા
પણ મારી મેટર હાલ મારી પાસે, હું આજે દેશમાંથી આવી બેડાથી, મારું મામાનું ગામ છે બેડા.
હા હમ હમ
બેડાની અંદર મારા મમ્મીની જમીન છે એકસો ને પાંચસો એકસો ને પંચાવન નંબર, એટલે એકસો ને બોતેર વીઘા જમીન થાય.
હમ હમ હમ
એમાં ડુંગરો બી આવી ગયો, વાવેતર બી આવી ગયું.
હમ હમ
એટલે મારા મમ્મીની છે પાંચ બહેનો, મારા મમ્મીની એકલી નથી, પાંચ બહેનોની અંદર મારા મમ્મીની એની આ જે સરપંચ છે ને બગદાણાના, એને ઓછામાં ઓછી કરોડ ઉપરની એને રેતી માટી કાઢેલી છે.
હમ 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 હમ
જે તે દોઢ વર્ષ પહેલાની વાત કરું છું. આ હા, જાન બાર.
ખનીજ ખાતાની જાણ બાર વગર. હમ
પછી મેં એને એના ગામમાંથી ફોન આવ્યો મારા મામા ત્યાંથી કે ભાણીબેન જમીનમાંથી માટી કાઢે છે.
હમ હમ
મેં કીધું કોણ કાઢે છે? તે કે બગદાણાના સરપંચ. મેં કીધું એ કોણ બગદાણાના સરપંચ, મારી પાસે નંબર નથી.
હમ હમ
એટલે મેં એનો નંબર લીધો.
હમ હમ
કોનો?
હમ હમ
આ નવીનતભાઈનો, નવનીતભાઈનો, નવનીતભાઈ સરપંચ અત્યારે હાલ મેટર છે ઈ નવનીતભાઈ.
નવનીતભાઈ. હમ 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 હા
ત્યારે હું એવું નહોતી બોલી, અને ત્યારે મેં એને કીધું ને કે આવું નહીં કરો તમે. ત્યારે મને એવું કીધું, બેન તમારે નીકળવાનું છે?
હમ હમ
તો મેં કીધું હા નીકળવાનું છે. એટલે એને એવું કીધું કે તમારે નીકળવાનું હોય ને તો આ મેટરમાં તમે નીકળી જાઓ, મારે આ ગાંધીનગર સુધીનું સેટિંગ કરેલું છે.
એટલે આવી તમને ધમકી આપવામાં આવી.
આવી મને ધમકી આપવાની એટલે હું ચૂપ બેહી ગઈ હતી. કેમ કે મારી પાસે એટલો પૈસો નહોતો કે હું બગાડી શકું, હું મજૂરી કરીને કામ કરીને ખાઈ છે. મને એક જ જવાબ, અને એને રોફથી જ મારી જોડે વાત કરી.
હમ. તમારી પાસે કોઈ એનું કોલ રેકોર્ડિંગ કેવા કઈ પ્રૂફ ખરા બેન?
એટલે હું નહીં એ ત્યારે એ વખતના દોઢ વર્ષ પહેલા નથી. અને આજે હવારમાં મેં આ થોડીક મેટરમાં મેડિયા જોયા ને એટલે મેં આજે હવારમાં ફોન કર્યો, મેં કીધું નવીનતભાઈ આ રીતનું છે તો તમે મને હજુ તો ત્યારે અત્યારે તો નહોતું કીધું, પણ અત્યારે મને તમે એવું કહો કે કોના કહેવાથી કાઢી છે તમે માટી એમ.
હમ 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 હમ
તો એને એવું કીધું કે પછી બેન મળશું, મારે અત્યારે આ મોટી મેટર છે ને હું હોસ્પિટલમાં દાખલ થયેલો છું.
હમ હમ
અને એને એ રીતને કહીને ફોન મને કાપી નાખ્યો. તમે હજુ બી કહેતા હો તો હું તમારી સામે ફોન કરવા એને તૈયાર છું.
હમ હમ હમ
બધાને ન્યાય અપાવતા હોય તો હું સોલંકી સાહેબને જ કહેવા માંગુ છું કે સાહેબ મને, હા હીરાભાઈ સોલંકી સાહેબને કે તમે બધા ન્યાય અપાવો તો પ્લીઝ, હું દોઢ વર્ષ થાની વાહે છું તો મને બી ન્યાય અપાવો ને, ભલે પાંચ દી મોડો પણ મને ન્યાય અપાવો.
હીરાભાઈ સોલંકી, હા, ન્યાય અપાવો.
તો આપે સાંભળ્યું કે શું કહેવામાં આવ્યું હતું. કહેવાનો અર્થ એ છે કે આ ત્રણ ચાર વાત અતિ મહત્વની છે અને ખૂબ ચર્ચાઈ રહી છે. જે નવનીત બાલધિયાના સમર્થનમાં નથી એ લોકો પણ આ વાત ટાંકી રહ્યા છે કે અમે આનું સમર્થન એટલા માટે ન કરી શકીએ કારણ કે આ વ્યક્તિનો ભૂતકાળ યોગ્ય નથી. ખેર, જે વાત હતી અમે તમારા વચ્ચે મૂકી. તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી કાયદો કાયદાનું કામ કરવું જોઈએ, ખાખીએ કોઈની પણ શરમ ન રાખવી જોઈએ અને કામ આગળ ધપાવવું જોઈએ અને જે કોઈ આરોપી છે તેને કડકમાં કડક સજા થવી જોઈએ. આપનો અભિપ્રાય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.